Hello friends, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો મીઠાઈ બનાવવાનું નામ આવે એટલે બધાના મગજમાં એ વાત યાદ આવે જ કે ઘણું બધું ઘી, ખાંડ, ચાસણી, પનીર કે માવો, આ બધી વસ્તુની જરૂર પડશે. પણ આજે આપણે એક એવી મીઠાઈ બનાવશું કે તેમાં ના તો ખાંડ, ઘી, ચાસણી, પનીર, માવો કે ના તો મિલ્ક પાવડર, કોઈ જ વસ્તુની આપણે જરૂર નથી પડવાની અને કલાકો મહેનત પણ આપણે નથી કરવાની. એકદમ ઇઝીથી, આરામથી આ મીઠાઈ બની જાય છે અને બધા માણસો, બધા લોકો આ મીઠાઈ ખાઈ શકે એવી મીઠાઈ આપણે આજે બનાવશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એક કપ જેટલું આપણે દૂધ લઈ લેવાનું છે. તો આ મીઠાઈ આપણે દૂધથી બનાવીએ છીએ તો એક કપ જેટલું આપણે અહીંયા દૂધ લઈ લીધું છે. અને દૂધ આપણે અહીંયા ઘરની કોઈ પણ વાટકી સેટ કરી લેવાની છે અને એની મદદથી માપી અને આપણે દૂધ લેવાનું છે. તો એક કપ જેટલું આપણે દૂધ અહીંયા લઈ લીધું છે અને સાથે જ આ મીઠાઈ આપણે ગોળથી બનાવવાના છીએ. તો ખાંડનો ઉપયોગ આ મીઠાઈમાં આપણે બિલકુલ નથી કરવાના. તો મેં અહીંયા એક નાની વાટકી જેટલો ગોળ લીધો છે. એટલે કે જો હું તમને ચમચીનો માપ કહું તો મોટી આપણે જે ખાવાની ચમચી હોય છે એ ચારથી પાંચ ચમચી જેટલો મેં અહીંયા ગોળ લીધો છે. તમારે ગોળ તમારે કેટલી મીઠાઈ બનાવી છે અથવા તો તમારે કેટલું મીઠું જોવે છે એ પ્રમાણે ગોળનું પ્રમાણ થોડું વધારે ઓછું કરી લેવાનું છે. પણ એક કપ દૂધની સામે અહીંયા ચારથી પાંચ ચમચી જેટલો ગોળ એટલે પરફેક્ટ મીઠું બનશે. તો જો ગોળને આપણે દૂધમાં એડ કરી દીધો અને હવે આપણે દૂધને ગેસ ઉપર રાખી અને હલકું એવું દૂધને ગરમ કરવાનું છે. તો દૂધ આપણે વધારે ગરમ અત્યારે નથી કરવાના, બસ આપણે એને ટચ કરીએ અને હલકું ગરમ લાગે એટલું જ દૂધને આપણે ગરમ કરવાનું છે. અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને દૂધને નીચે રાખી અને સાઈડમાં આપણે રાખી દેવાનું છે કે જ્યાં સુધી આપણો ગોળ બીજી પ્રોસેસ ન કરી લઈએ ત્યાં સુધીમાં ગોળ આપણો સરસ એવો ઓગળી જાય. તો જો અહીંયા આપણે દૂધને નીચે ઉતારી લીધું છે અને હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ. તો આપણું દૂધ જ્યાં સુધીમાં થોડું ઠંડુ થાય છે અને સાથે જ ગોળ એમાં ઓગળે છે ત્યાં સુધીમાં આપણે એક બીજી પ્રોસેસ કરવાની છે કરી લઈએ. તો અહીંયા આપણે એક મિક્સરનું જાર લઈ લીધું છે અને એમાં મેં એક કપ જેટલો નાળિયેરનું ઝીણું ખમણ આવે છે એ લીધું છે. તમે અહીંયા ઝીણું અથવા જાડું કોઈ પણ ખમણ લઈ શકો છો. તો અહીંયા નાળિયેરનું ખમણ જે આપણે લીધું છે એનું પ્રમાણ તમે વધારે કે ઓછું તમારી રીતે થોડું કરી શકો છો. તમને જે પ્રમાણે ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછું લઈ લેવાનું છે. અને જો આપણે નારિયેળના ખમણને મિક્સરમાં પીસવાનું છે, જો ઝીણું હોય તો પણ પીસવાનું છે. તો જો પીસવું એટલે એમાંથી ઓઇલ રિલીઝ થશે. તો આપણે બસ આ નારિયેળના ખમણને પીસી અને એમાંથી ઓઇલ રિલીઝ કરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે જે નારિયેળનું ખમણ પીસ્યું એ એકદમ એક પીંડા જેવું થઈ ગયું છે. તો ચાલો આપણું આ પ્રોસેસ પણ થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એક મોટું વાસણ લઈએ અને તેને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગેસ પર રાખી દેવાનું છે. અને જે વાટકાના માપથી આપણે દૂધ લીધું હતું એ જ વાટકાથી આપણે અહીંયા અડધો કપ જેટલો રવો લીધો છે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં ઝીણો રવો લીધો છે. અત્યારે તમે ઝીણો કે જાડો ગમે રવો તમે અત્યારે લઈ શકો છો, તમારા ઘરમાં જે અવેલેબલ હોય એ. અને આ રવાને આપણે સરસ એવો હવે રોસ્ટ કરવાનો છે કે શેકવાનો છે. તો જો આપણે આમાં ઘીનો પણ બિલકુલ ઉપયોગ નથી કરવાના, તો રવાને આપણે એમ જ શેકશું એટલે એકદમ જલ્દીથી એ શેકાઈને રેડી થઈ જશે. તો આપણે આને સતત ફેરવતા રહી અને શેકવાનો છે. જો વચ્ચે આપણે થોડી વાર માટે પણ એને નથી છોડવાનો, નહીંતર રવો નીચેથી દાજી જશે. તો જો આવી રીતે સતત એને હલાવતા રહી અને રવાનો એકદમ સરસ એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. અને નારિયેલનું પ્રમાણ અહીંયા આપણે વધારે ઓછું કરી શકીએ છીએ, પણ રવાનું અને દૂધનું પ્રમાણ આપણે એનું માપ જે છે એ પ્રમાણે પરફેક્ટ રાખવાનું છે. તો જો નારિયેલને આપણે પીસવાનું કારણ એ છે કે આપણે આ મીઠાઈમાં ઘીનો ઉપયોગ બિલકુલ નથી કરતા. તો જે આપણે નારિયેલને પીસશું અને એમાંથી જે ઓઇલ રિલીઝ થશે એ ઓઇલ આપણી મીઠાઈને સુકાવા નહીં દે, એટલે કે મોઇશ્ચરનું કામ કરશે. તો તો ઘણા લોકો ઘી અને સુગરવાળી મીઠાઈ નથી ખાઈ શકતા, અથવા તો ઘણા લોકોને ખાવી પણ નથી, કારણ કે એ બહુ બધી સુગર અને ઘી આપણે ઘણા લોકો નથી પણ ખાવા માંગતા. તો આ એક એવી ટેસ્ટી એવી મીઠાઈ છે કે જેમાં આપણે એક પણ ટીપું ઘીનો ઉપયોગ નથી કર્યો અને સાથે સુગરનો ઉપયોગ પણ નથી કર્યો. તો એકદમ હેલ્ધી એવી આપણી આ મીઠાઈ બનીને રેડી થવાની છે. તો જેટલી ખાવી હોય એટલી તમે મન ભરીને આ મીઠાઈ ખાઈ શકો છો. તો જો ઘીનો અને ખાંડનો ઉપયોગ નથી કર્યો તો પણ આપણી મીઠાઈ અહીંયા એકદમ ટેસ્ટી એવી બનીને રેડી થવાની છે. અને જો તમે જોઈ શકો છો અહીંયા આપણા રવાનો કલર થોડો હલકો એવો ચેન્જ થયો, એટલે કે પચાસ ટકા જેવો રવો આપણો શેકાયો. પછી આપણે જે નારિયેલ પીસીને રાખ્યું હતું તે એમાં એડ કરી દેવાનું છે. અને જેવું નારિયેલ આપણે એડ કર્યું એવો તમે જોઈ શકો છો રવામાં થોડું મોઇશ્ચર આવી ગયું છે. તો હવે આપણે આ નારિયેલને પણ શેકાવા દેવાનું છે. તો જો નારિયેલને શેકાવા દઈશું એટલે એની એકદમ સ્ટ્રોંગવાળી ફ્લેવર આપણી મીઠાઈમાં આવવાની છે. તો જો તમને નારિયેલ અહીંયા થોડું વધારે પસંદ હોય તો તમે થોડું વધારે પણ એડ કરી શકો છો, ખૂબ જ સરસ એવો એનો ટેસ્ટ આવે છે. તો જો આપણે અહીંયા રવાને અને નારિયેલને એકદમ સરસ એવો એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને શેકાવા દેવાનું છે. તો જો થોડી વાર થઈ એટલે આ આપણા રવાનો અને નારિયેલનો કલર એકદમ સરસ એવો ગુલાબી બદામી થઈ ગયો છે. તો જો હું તમને બતાવું નજીકથી, તો અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આપણે આને નીચે ઉતારી લીધું છે. અને જોઈ શકો છો તમે એકદમ બદામી કલરનું આપણો અહીંયા રવો થઈ ગયો છે. તો રવાને આપણે આટલો શેકાવા દેવાનો છે, બિલકુલ કાચો નથી રાખી દેવાનો. તો તપેલું આપણું હજી ખૂબ ગરમ છે, તો આપણે આ રવાને એક પ્લેટમાં પલટાવી લઈએ જેથી કરીને રવો આપણો બળી ન જાય. અને હવે એ સેમ જ તપેલામાં આપણે જે દૂધ અને ગોળવાળું મિક્સચર બનાવીને રાખ્યું છે તે એડ કરી દેવાનું છે. તો આવી રીતે મોટા તપેલામાં એડ કરશું તો પાછળથી આપણે મીઠાઈને આપણે મિક્સ કરવામાં મજા આવશે, એટલા માટે હું અહીંયા તપેલું ચેન્જ કરી લઉં છું. તો જો આપણે આખું મિક્સચર આમાં એડ કરી દીધું છે અને સાથે જ હવે આપણે આને ગરમ કરવાનું છે. તો પહેલાં ગોળ ઓગાળી લેવાનો છે, ત્યાં સુધીમાં આપણે લોટ શેકાઈ ગયો છે. તો હવે લોટ શેકાઈ ગયો અને ગોળ પણ આપણો ઓગળી ગયો છે. તો હવે આપણે આને ગરમ થવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરીને રાખી દેવાનું છે. તો જો અહીંયા ગોળ એડ કર્યો છે મેં, એટલે આપણું આ જે ગરમ થવા માટે રાખશું એટલે એકદમ જલ્દીથી આપણું દૂધ ફાટી જશે.
તો અહીંયા આપણે પનીર અલગથી એડ કરવાની કોઈ જરૂર નથી પડવાની કે નથી આપણે માવો એડ કરવાની જરૂર પડવાની. તો આ જ દૂધમાંથી આપણે એક મીઠાઈને બાઇન્ડિંગ પણ આપશું અને સાથે જ એનો એમાં આપણે એક પનીર પણ બનાવશું, જેથી કરીને મીઠાઈનો ટેસ્ટ એકદમ જોરદાર આવે. તો જો થોડી જ વાર થઈ એટલે ગોળના લીધે આપણું જે દૂધ છે એકદમ જલ્દીથી ફાટી ગયું છે. તો આવું જે ફાટી જાય, પનીર થઈ જાય દૂધમાંથી, પછી આપણે જે લોટ બનાવીને રાખ્યો છે શેકીને તે એડ કરી દેવાનો છે અને આ લોટને આપણે સરસ એવો મિક્સ કરી દેવાનો છે. તો જો તમે અહીંયા ગોળની જગ્યાએ ખાંડ એડ કરશો તો દૂધ આપણું નહીં ફાટે. તો શું કરવાનું છે કે દૂધમાં આપણે થોડો લીંબુનો રસ એડ કરી દેવાનો છે, જેથી કરીને દૂધ સરસ એવું ફાટી જાય. તો જો એને જો ખાંડ એડ કરતા હોય તો લીંબુનો રસ એડ કરવાનો છે, પણ એટલા લીંબુના રસનું ફ્લેવર આપણી મીઠાઈમાં બિલકુલ નથી આવવાનો. તો જો તમે જોઈ શકો છો આપણે થોડી વાર એને મિક્સ કર્યું એટલે આ આપણું બેટર એકદમ ઘટ થવા લાગ્યું છે. તો એકદમ ઇઝી એવી આ મીઠાઈ બને છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારી આ એકદમ ઇઝીવાળી મીઠાઈનો વિડીયો કેવો લાગ્યો. તો જો થોડી વાર આપણે એને એમ જ તપેલામાં જ ફેરવતા રહેવાનું છે, જેથી કરીને આપણું જે આ બેટર છે, આપણું જે મિક્સચર છે એકદમ ઘટ સરસ એવું થઈ જાય અને પછી આપણે એને સેટ કરવા માટે રાખવાનું છે. તો ઘરે જો કોઈ ઇન્સ્ટન્ટ મહેમાન આવ્યા હોય અને ઘરમાં કોઈ વધારે સામાન ન હોય અને કંઈ મીઠાઈ બનાવવાનું થાય તો કલાકોની મહેનત કર્યા વગર, ના ઘી, ના ચાસણી, ના માવો, ના ખાંડ, ના કોઈ જ વસ્તુનો ઉપયોગ આપણે કર્યા વગર આ એકદમ જલ્દીથી આ મીઠાઈ બનાવી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો આપણું એકદમ ઘટ એવું આપણું અહીંયા થઈ ગયું છે બેટર. તો હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી અને સાઈડમાં જ મેં એક પ્લેટને ઓઇલથી ગ્રીસ કરેલી રાખેલી હતી, એમાં આપણે આ પાથરી દેવાનું છે. તો અહીંયા તમે આને ગમે એ શેપમાં પાથરી શકો છો. અત્યારે હું થાળી લઉં છું, જો તમારી પાસે કોઈ એવું શેપવાળું વાસણ હોય તો તમે એમાં પણ એને પાથરી શકો છો. તો જો આને આપણે એકદમ સરસ એવું હાથની મદદથી કે ચમચાની મદદથી ફેલાવી દેવાનું છે અને સરસ એવું ફેલાવી દીધા પછી આપણે એને થોડી વાર માટે સેટ થવા માટે રાખી દેવાનું છે કે જ્યાં સુધી એ ઠંડુ ન થઈ જાય ને પછી આપણે એમાં કટ લગાવશું. તો જો અહીંયા સરસ એવું મેં એને ફેલાવી દીધું છે અને હું તમને જો નજીકથી પણ બતાવું કે પનીરની કણીઓ આમાં એકદમ જોરદાર મસ્ત એવી દેખાય છે. તો આનો ટેસ્ટ એકદમ જોરદાર એવો આવવાનો છે. તો ચોક્કસથી આ રેસીપી તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, કારણ કે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી આ મીઠાઈ લાગે છે. તો જો ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સ પણ મેં એડ કરી દીધા, પણ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો તમારે એડ કરવાના છે, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. તો ચાલો હવે આપણે આને ઠંડુ થવા માટે રાખી દઈએ. તો થોડી વાર પછી જોઈએ છીએ તો એકદમ સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એમાં કટ લગાવી લેવાના છે. તો તમને જે સાઇઝના પસંદ હોય એ સાઇઝના કટ તમે અહીંયા લગાવી શકો છો. તો તો બજારમાં ખૂબ મોંઘી મળતી મીઠાઈ આપણે માત્ર પચાસ રૂપિયા કિલો ઘરે બનાવી શકીએ છીએ અને ખાવામાં પણ હેલ્ધી બને છે. તો ચાલો, આપણી અહીંયા એકદમ ઇઝીવાળી મીઠાઈ બનીને એકદમ રેડી થઈ ગઈ છે. And thank you for watching.